નમસ્કાર મિત્રો આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે પરંતુ થાળીમાં હાથ ન ધોવા પાછળનું કારણ શું છે આજે આપણે આ એક વાર્તાના માધ્યમથી સમજીએ શા માટે જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવા જોઈએ પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને વિડીયોને લાઇક આપીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો એક ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો તેનું નામ અમર હતું એક દિવસ અમર જમવા બેઠો હતો તેની પત્નીએ થાળીમાં દાળ ભાત શાક રોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીરસી પછી કોઈ દરવાજા પાસે આવ્યું તેની પત્નીએ દરવાજો ખોલ્યો તો એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા હતા અને કહ્યું મને ભિક્ષા આપો મને બહુ ભૂખ લાગી છે મેં ઘણા દિવસોથી ખાધું નથી ત્યારે અમરે તેમને ખૂબ આદર સાથે બોલાવ્યા આવો મહાત્માજી તમે અમારા ઘરે આવીને અમને આશીર્વાદ આપ્યા છે તેણે તેના માટે બેઠક ગોઠવી અને તે માણસે તેની સામે થાળી મૂકી તે ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું મહાત્માજીને ભોજન પીરસ્યા પછી અમર શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે ત્યારે અમરની પત્નીએ જવાબ આપ્યો કે હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે બીજું કંઈ નથી મહાત્માજીએ તેની વાત સાંભળી જ્યારે તેણે તે લીધું ત્યારે તે વ્યક્તિ બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું ભાઈ કૃપા કરીને આ પ્રસાદ સ્વીકારો મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું નાના મારે હવે વધુ ભોજનની જરૂર નથી તે જ્ઞાની હતા અને જાણતા હતા કે આ લોકો ગરીબ છે તેણે અમર પાસેથી રોટલી લેવાની ના પાડી અમરે હાથ જોડીને કહ્યું કે તમે અમારા મહેમાન છો મહાત્માજીએ કહ્યું જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ મહાત્માજીએ દાળ ભાત શાક અને પાંચ રોટલી ખાધી તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા હતા તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી ઘરમાં જે કંઈ બચ્યું હતું થોડી દાળ થોડું શાક અને અડધી વાડકી ભાત બંનેએ મળીને પોત પોતાની થાળીઓ ભરી તેઓએ બાકીની રોટલીને અડધા ભાગમાં વહેંચી દીધી તેઓએ આખો દિવસ કંઈ ખાધું ન હતું આ તેમનો એકમાત્ર ખોરાક હતો બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક કોઈનું પેટ કેવી રીતે ભરી શકે છે પણ તેઓએ બીજું કંઈ ખાધું નહીં તેણે થોડું ભોજન પણ સંતોષથી ખાધું જમ્યા પછી તેણે હાથ ધોયા જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારોમાં જ્યાં રોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું આ નિયમ છે પરંતુ આજકાલ ઘણા લોકો તેને આળસના કારણે થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે આજકાલ લોકો એટલા આળસુ બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશબેસિનમાં જવાની પણ જરૂર નથી લાગતી તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે પરંતુ આ યોગ્ય નથી પ્લેટમાં ક્યારેય હાથ ન ધોવો તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે થાળીમાં ભોજન પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચઢાવવામાં આવે છે કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનું સેવન કરે છે ભગવાનને જે ભોજન ચઢાવવામાં આવે છે તે માત્ર અન્ન જ નથી પણ પ્રસાદ બની જાય છે આવા પ્રસાદના દરેક દાણાનું આર્દ્રપૂર્ણપૂર્વક સેવન કરવું જોઈએ તેને ફેંકી ન દેવું જોઈએ જમ્યા પછી પ્લેટને બરાબર સાફ કરવી જોઈએ પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ હવે મિત્રો અમર અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા એક ઝાડ પાસે એક નોરિયો બેઠો હતો તમે નોરિયા વિશે જાણો છો કે સાપ અને નોરિયા વચ્ચેની લડાઈમાં નોરિયો હંમેશા જીતે છે અમરે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોરિયાની પૂંછડી પર પડ્યું અને નોરિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ અચાનક નોરિયાએ જોયું કે તેની પૂંછડીનો ભીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે તે ચમકવા લાગ્યો આશ્ચર્યચકિત થઈને તેણે અમરને કહ્યું ભાઈ તે જે પાણી મારા પર રેડ્યું તેનાથી મારી પૂંછડીનો રંગ સોના જેવો થઈ ગયો છે જુઓ કેવો અદભુત છે હવે તમે એક કામ કરો મારા આખા શરીર પર પાણી રેડો નોળિયાએ કહ્યું ભાઈ જો તમારા પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે તેથી મારા આખા શરીર પર પણ પાણી રેડો હું સંપૂર્ણ સુંદર અને સોના જેવો ચમકતો થઈ જઈશ આના પર અમરે જવાબ આપ્યો ના મેં હમણાં જ હાથ ધોયા છે ઠીક છે પણ તમે મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય જેમ અત્યારે તે ચમકે છે તમે કાલે ફરીથી મારા પર તમારા હાથ ધોઈ લેજો અમરે હસતાં હસતા કહ્યું આમ કરવું મારી શક્તિમાં નથી પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે ત્યાં ઘણા તપસ્વીઓ મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે તો સમજવું કે ધર્મરાજાનો યજ્ઞ સફળ થયો છે આથી નોળીઓ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી બ્રાહ્મણો તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ભોજન કર્યું અને હાથ ધોયા નોળીઓ પણ ત્યાં બેસી ગયો પણ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેક પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સભા બોલાવી સભામાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલાં ક્યારેય થયું નથી અમારા મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું ચાંદી હીરા અને મોતીનું દાન કર્યું જે આજ સુધી કોઈએ કર્યું નથી ત્યારે નોળિયાએ અટકાવીને કહ્યું ભીમભૈયા ચૂપ રહે અહીં કોઈ નથી જો યજ્ઞ ન થયો હોય તો સાચો યજ્ઞ તે ગરીબના ઘરમાં જન્મ્યો હતો ત્યારે ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું નોળિયાએ જવાબ આપ્યો કે હું તો નોળિયો છું પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા તમારે મારી વાર્તા સાંભળવી પડશે નોળિયાએ કહ્યું મહારાજ નજીકમાં એક ગામ છે તે ગામમાં એક ગરીબ માણસ રહે છે જે સંપૂર્ણ ભક્ત અને ભાવનાથી ભગવાનને માને છે તેને ભિક્ષામાં જે કંઈ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે નોડિયાએ આગળ કહ્યું કે તે દિવસે જમ્યા પછી હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું તેણે મને કહ્યું હતું કે તારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો પણ ભાઈ અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ખાધું છે અને હાથ ધોયા છે પણ મારું શરીર સોનું બન્યું નથી અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો અને ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે તે દરમિયાન શ્રીકૃષ્ણ સભામાં બેઠા હતા અને હસતા હતા અર્જુને તેને કહ્યું ઓ સુંદર તમે જ અનુમાન લગાવો કે આ નોળિયો કોણ છે અને શું કહે છે કૃપા કરીને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં સભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ ધર્મરાજ યુધિષ્ઠિરે આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા પણ નોરિયો કહે છે કે યજ્ઞ પૂર્ણ થયો નથી શ્રીકૃષ્ણએ કહ્યું સાંભળો તારો યજ્ઞ હજુ પૂરો થયો નથી એટલે આ નોરિયાનું આખું શરીર નાશ પામ્યું છે તે સોનાથી બનેલું નથી જ્યારે યજ્ઞ પૂર્ણ થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું પ્રભુ મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો આ કોણે કર્યું એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું ત્યારે શ્રીકૃષ્ણએ અર્જુનને કહ્યું કે આ નોળિયો એક ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો તે વ્યક્તિએ સાચી ભક્તિ અને માંગણી સાથે ભગવાનને યાદ કર્યા તેના મનમાં કોઈ કપટ ન હતું તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા એક દિવસ તેઓ જમવા બેઠા હતા ત્યારે એક મહેમાન આવ્યા તેણે તરત જ તેની થાળી મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું તેણે અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી તે ખુશ અને સંતુષ્ટ હતો તેમનું સંતોષકારક વર્તન એ જ તેમની સાચી ભક્તિ હતી ત્યારે નોરિયાએ કહ્યું જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું અર્જુને પૂછ્યું પ્રભુ આ કેવી રીતે શક્ય છે શ્રીકૃષ્ણે હસતા હસતા કહ્યું અર્જુન તારા ભાઈએ ઘણા ખર્ચ્યા છે સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું શ્રીકૃષ્ણે કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે તેની પાસે ચાર રોટલી હતી અને તેણે તે દાન કરી દીધી તેણે બધું દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું અર્જુને પૂછ્યું ભગવાન આ નોળિયાનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે શ્રીકૃષ્ણએ કહ્યું તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે પહેલાં તેને શોધો શોધખોળ કરતાં જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા તેઓને મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું તેઓએ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી નોળિયાના શરીર પર પડ્યું નોળિયાનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી શ્રીકૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂર્ણ થયો છે તો શ્રીકૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતા મહાન છે એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે તો મિત્રો જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો સાથે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે આ માહિતીને અંત સુધી જોવા માટે તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર